તો બીજી તરફ છોટાઉદેપુરમાં ભાજપના હોદ્દેદાર દ્વારા એસએફ હાઈસ્કૂલના 9 જેટલા શિક્ષકો સામે કડક કાર્યવાહી કરવા બદલ કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. ભાજપે આ શિક્ષકો પર આક્ષેપ કર્યો છે કે તેમણે શિસ્તબંધ અને ગુનાહિત માનસિકતા ધરાવતું વર્તન કર્યું છે. ભાજપના હોદ્દેદારોએ આવેદનમાં જણાવ્યું કે છોટાઉદેપુર નગરપાલિકા સંચાલિત હાઈસ્કૂલના કેટલાક શિક્ષકોએ ગાંધીનગર જઈને આમ આદમી પાર્ટીના નેતાઓ સાથે મળીને ભારતીય જનતા પાર્ટીના છોટાઉદેપુરના નગરપાલિકા બોર્ડને બદનામ કરવાનો આક્ષેપ કર્યો છે. શિક્ષકો જુદા જુદા કારણોસર રજા લઈ ગાંધીનગર ગયા હતા, જેના કારણે રજાનો રિપોર્ટ પણ ખોટી રીતે તૈયાર કરાયો છે. આ શિક્ષકોના મોબાઈલ તપાસ કરી તેઓ કોની સાથે સંપર્કમાં છે તેની તપાસ કરવામાં આવે તેનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે.
આજ રોજ છોટાઉદેપુર શહેર ભારતીય જનતા પાર્ટી દ્વારા જે એસએફ હાઈસ્કૂલમાં જે શિક્ષકો દ્વારા જે નગરપાલિકાના સત્તાધીશો ઉપર જે આક્ષેપ લગાવવામાં આવ્યા છે એ બિલકુલ પાયાવિહોણા છે. કારણ કે 25 વર્ષ બાદ છોટાઉદેપુર નગરપાલિકામાં ભારતીય જનતા પાર્ટીનું આજે બોર્ડ બેસ્યું છે અને એ વિપક્ષને પચતું નથી, એટલે આવા બધા કાવતરા ઘડી રહ્યા છે. જેથી અમે સરકાર પાસે એક જ અપેક્ષા કરીએ છીએ કે આની જાંચ નિષ્પક્ષ થાય એ બાબતે અમે આજે આવેદન આપ્યું છે.